નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં કાવ્ય ત્રેવીસ, આ કાવ્યનું નામ છે લઘુ કાવ્ય. આ કાવ્યોના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વીડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ નવ, વિષય છે ગુજરાતી, તેમાં પાઠ કાવ્ય ત્રેવીસ, આ કાવ્યનું નામ છે લઘુ કાવ્યો. સ્વાધ્યાય તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પહેલો પ્રશ્ન, પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પેલો પ્રશ્ન છે, મોતને કોણ ડરાવી શકે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, જિંદગીથી જે ન ડરે તે. બીજો પ્રશ્ન, કયો પથ્થર પોતાના પર શિલ્પને ધારણ કરી શકે? તો જવાબમાં આવશે ઓપ્શન એ, ટાંકણાના ઘા સહીને પણ કદી તૂટે નહીં તે. ત્રીજો પ્રશ્ન, કળિયુગમાં માણસો કેવા હોય છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, ઉપરયુક્ત એ અને બી બંને, એટલે કે હૈયા ફૂટલ હોય તેવા અને અસંતોષી. ચોથો પ્રશ્ન, દેશો ખૂંદતો ખોળ? તો જવાબમાં આવશે ઓપ્શન બી, માતૃત્વની ભાવનાના દર્શન થાય છે ઈ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, શાણા કઈ વાત શાનમાં સમજી જાય છે? જવાબ, જે માણસના શરીર કામ કરવા તૈયાર ન હોય, એટલે કે કામકાજ કર્યા વગર આળસુ બનીને પડ્યા રહેતા હોય, જે હૈયા ફૂટલ હોય એટલે કે કાચા કાનના હોય અને જેને ગમે તેટલું મળે તો પણ કોઈ વાતનો સંતોષ ન હોય, એ કળિયુગના માણસના લક્ષણ છે. આ વાત શાણા શાનમાં સમજી જાય છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, આગને કોણ હારી શકે છે? તો જવાબ, જે આગને પી શકે છે એ જ આગને ઠારી શકે છે. કવિ કહે છે કે જીવનમાં જે વ્યક્તિ ક્રોધને કાબૂમાં રાખી શકે છે એ બીજાના ક્રોધને પણ શાંત પાડી શકે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નનો સાત આઠ લીટીમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, ટાંકણાના ઘા સહીને પંક્તિમાંથી તમને શું શીખવા મળે છે? સમજાવો. આરસ પહાણ ટંકણાના ઘા સહન કરે છે. એ એના ઘાથી ડરતો નથી કે તૂટી પડતો નથી. આથી આરસ પહાણ સુંદર શિલ્પને ધારણ કરી શકે છે. કવિએ આરસ પહાણના દ્રષ્ટાંતથી સમજાવ્યું છે કે માનવીએ જિંદગી અડગ આત્મવિશ્વાસથી જીવવાની છે. આવી વ્યક્તિ જ ગમે તેવી મુશ્કેલીઓમાં પણ હારી જતી નથી કે કોઈથી ડરી જતી નથી. એ મોત સામે પણ ઝઝૂમવા તૈયાર હોય છે. આવી વ્યક્તિ જ જીવનને વિકટ પરિસ્થિતિનો સામનો કરીને કંઈક પામે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, અર્થ વિસ્તાર કરો.
જિંદગીથી ના ડરે એ મોતને ડારી શકે, આગને જે પી શકે તે આગને ઠારી શકે. તો ચાલો જોઈએ. આ પંક્તિમાં કવિએ અડગ આત્મવિશ્વાસ પર ભાર મૂક્યો છે. જે વ્યક્તિ જિંદગીમાં આવતી ભીષણ પરિસ્થિતિનો સહેજ પણ ડર્યા વગર સામનો કરે છે એ મોતથી ડરતી નથી અને મોત સામે અડગ આત્મવિશ્વાસ આત્મવિશ્વાસથી ઝઝૂમી શકે છે. આ હકીકત કવિ આગના દ્રષ્ટાંતથી સમજાવે છે કે જે વ્યક્તિ ક્રોધરૂપી આગ પર કાબુ મેળવે છે એ બીજાના ક્રોધને પણ શાંત પાડી શકે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ નવ વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય ત્રેવીસ તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ચોવીસની અંદર, ત્યાં સુધી આવજો.